નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત ગવર્મેન્ટ બિગ અપડેટ ટુડેમાં આજે આપણે વાત કરશું ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં થશે 30થી 40 ટકાનો વધારો. તો મિત્રો, હવે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને મોજે મોજ છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, ડીએ વધારો 2025 રાજ્યના કર્મચારીઓ માટે એક રાહતના સમાચાર છે. તો સરકારે તેમને ખુશ કર્યા છે. તો હવે લાખો કર્મચારીઓના ડીએમાં મોટો વધારો થવાનો છે અને આનાથી કર્મચારીઓના પગાર પર પણ અસર પડશે અને મોંઘવારી સામે લડવામાં મદદ મળશે. તો ચાલો જાણીએ કે આ વખતે કર્મચારીઓને ડીએમાં કેટલો વધારો મળવાનો છે. તો મિત્રો, ખાસ કરીને રાજ્ય સરકારના તેમજ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને આગામી ડીએમાં વધારો કેટલો થવાનો છે તે બાબતે એક સ્પષ્ટ સમાચાર આપણી સામે આવ્યા છે, જેનો સરળ ભાષામાં વિડીયો બનાવીને તમને માહિતગાર કરવાની કોશિશ કરી છે, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. તો લાખો કેન્દ્રીય કર્મચારીઓ આ વર્ષના બીજા ડીએ વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તાજેતરમાં આ અંગે એક મોટી અપડેટ આવી છે. તો હવે સરકાર કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં જોરદાર વધારો કરવાની છે, તો જેનો ફાયદો કર્મચારીઓ તેમજ પેન્શનરોને મળવાનો છે. તો અગાઉ સરકારે જાન્યુઆરીથી જૂન સુધી મોંઘવારી ભથ્થાની વધારો કર્યો હતો. તો સમાચારમાં ડીએ સંબંધિત આ અપડેટ વિશે વિગતવાર જાણવાના છીએ મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ જે આ વખતનો વધારો હતો, એટલે કે જાન્યુઆરી 2025થી જે કાંઈ ડીએ વધારો લાગુ થયો, જેની જાહેરાત માર્ચમાં કરવામાં આવી હતી. તો ત્યારબાદ હવે આ વર્ષનો બીજો વધારો, એટલે કે આ મહિનાથી, એટલે કે જુલાઈ મહિનાથી જે લાગુ થવા જઈ જઈ રહ્યો છે. તો ખાસ કરીને તેની જાહેરાત છે તે ઓક્ટોબર અથવા તો સપ્ટેમ્બરમાં થવાની શક્યતાઓ છે. તો મિત્રો, કેટલો વધારો થશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ડીએ અને ડીઆરમાં વધારો કરી શકે છે. તો આ વખતે ડીએમાં વધારાનો આંકડો 4% સુધીનો હોઈ શકે છે. તો આના કારણે 18,000 રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓને દર મહિને 720 રૂપિયા વધુ મળવાના છે. તો આ મુજબ આનાથી વધુ મૂળ પગાર મેળવતા કર્મચારીઓને વધુ લાભ મળશે અને પેન્શનરોને તેમના ડીઆરમાં વધારાનો પણ ફાયદો મળવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આ વખતે જે ડીએમાં વધારો છે તે 4% સમથિંગ હોઈ શકે છે.
અને આના કારણે ઉદાહરણ તરીકે કોઈ કર્મચારીનો 18,000 રૂપિયા પગાર હોય તો તેમને દર મહિને 720 રૂપિયા વધારાના મળવાના છે. અને આ મુજબ જે કોઈ કર્મચારીનો પગાર વધારે હોય તો તેને તે મુજબ પગારમાં વધુ વધારો મળવાનો છે. તો ત્યારબાદ જોઈએ તો કુલ ડીએ આટલો વધશે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને 55% ડીએ મળી રહ્યું છે. તો ડિસેમ્બર 2024 સુધી કર્મચારીઓનો ડીએ 53% હતો, જે જાન્યુઆરીથી જૂન 2025 સુધી 2 ટકાનો ડીએ વધારો મેળવ્યા બાદ 55% થઈ ગયો હતો. તો હવે જુલાઈ 2025થી ડિસેમ્બર 2025 સુધી 4% ડીએ વધારા પછી તે 59% થઈ શકે છે મિત્રો. તો મિત્રો, હાલમાં જે 55% ડીએ મળી રહ્યું છે તે હવે 59% એટલે કે 4 ટકાના વધારા બાદ 59% થવાની ધારણા છે. તો ત્યારબાદ વાત કરીએ તો ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવશે કે નહીં? તો જાન્યુઆરી 2026થી કર્મચારીઓના ડીએને મૂળ પગારમાં મર્જ કરી શકાય છે. તો આનું એક કારણ એ છે કે આઠમું પગાર પંચ નવા વર્ષમાં જાન્યુઆરીથી લાગુ કરી શકાય છે. અને બીજું કારણ એ છે કે જો 50%થી વધુ ડીએ થાય તો સરકાર તેને મૂળ પગારમાં મર્જ કરવાનો નિર્ણય લઈ શકે છે. તો કેટલાક નિષ્ણાંતો માને પણ છે કે ડીએના ફક્ત 59% જ મર્જ કરવામાં આવશે. તો જ્યારે કેટલાક કહે છે તે ફક્ત 50%થી ઉપરના ડીએનએ છે તે મર્જ કરી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો જો ડીએ આપવામાં વિલંબ થશે તો કર્મચારીઓને બાકી રકમ મળશે. તો લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને ડીએ અને ડીઆરમાં વધારાનો લાભ મળશે. તો આ ડીએ વધારો 1 જુલાઈથી અમલી માનવામાં આવશે. તો તેની જાહેરાત નવેમ્બર સુધીમાં થવાની અપેક્ષા છે. તો જ્યારે પણ આ ડીએ વધારાની રકમ ખાતામાં આવશે ત્યારે તેની બાકી રકમ આપવામાં આવશે. જો કે આગામી ડીએ વધારા અંગે સરકાર તરફથી હજુ કોઈ સત્તાવાર નિવેદન બહાર આવ્યું નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જે આ ડીએ વધારો છે તે 1 જુલાઈ એટલે કે સાતમા મહિનાની 1 તારીખથી જ અમલમાં આવવાનો છે. પણ તેની જાહેરાત ગમે ત્યારે થાય તો ત્યાં સુધીનું જે બાકી ડીએ એરિયર્સ હશે તે સીધું જ કર્મચારી અને પેન્શનરના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો એઆઈસીપીઆઈ ડેટા શું કહે છે? તો જ્યારે પણ સરકાર ડીએ વધારો કરે છે ત્યારે પાછલા 6 મહિનાના એઆઈસીપીઆઈ ઇન્ડેક્સના ડેટા જોવામાં આવે છે. તો આ આધારે નક્કી કરવામાં આવે છે કે ડીએમાં કેટલા ટકા વધારો કરવામાં આવશે. તો આંકડા શ્રમ મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવે છે. તો અત્યાર સુધી મે મહિના સુધીના આંકડા આવી ગયા છે, જે મુજબ મે મહિનાનો એઆઈસીપીઆઈનો આંકડો 144 પોઈન્ટ છે. તો એપ્રિલની શરૂઆતમાં તે 143.5 હતો.
તો જો જૂનમાં પણ આ આંકડો વધે છે તો કેન્દ્રીય કર્મચારીઓના ડીએમાં 4 ટકાનો વધારો છે તે નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી, જેની આજે આ વિડીયોમાં આપણે વાત કરી કે આગામી ડીએ વધારો છે તે કેટલા ટકા સુધીનો હોઈ શકે છે. તો માહિતી તમને પસંદ આવી હોય, અમારી મહેનત પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે, નવા જોશ અને ઉમંગ સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.